જીકે જનરલ હોસ્પિટલમાં ભુજમાં આતંકવાદી હુમલો, ચાર આતંકવાદી ઠાર, પાંચ બંધકોને સહી સલામત મુક્ત કરવામાં આવ્યા છે. આતંકવાદી હુમલાની જાણ થતાની સાથે ચેતક કમાન્ડો ફોર્સ, પોલીસ કાફલો, મરીન ટાસ્ક ફોર્સ સહિતની એજન્સીઓ ઘટના સ્થળે પહોંચીને હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. હુમલામાં ઘાયલ 15 નાગરિકો, બે એસઓજી જવાન તથા એક સિક્યુરિટી ગાર્ડને સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સર્ચ ઓપરેશનમાં લાઈવ રાઉન્ડ ગ્રેનેડ શોધી નિષ્ક્રિય કરાયા હતા. આતંકવાદી હુમલા સમયે સુરક્ષા એજન્સીઓ, હોસ્પિટલ તથા જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. અને હાલ આ બાબતે એક ખોટો મેસેજ પણ પ્રસરી રહ્યો છે કે જીકેમાં આતંકવાદીનો હુમલો જોવા મળ્યો. ખરેખર મોક ડ્રીલનું આયોજન હતું. કચ્છના મુખ્ય મથકથી જીકે જનરલ હોસ્પિટલ ખાતે ચાર ત્રાસવાદીઓએ પાંચ હોસ્પિટલ સ્ટાફને બંધક બનાવી આતંકવાદી હુમલો કરતા ચેતક કમાન્ડો ફોર્સ તથા સંબંધિત સુરક્ષા એજન્સીઓ તાત્કાલિક હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમલીકરણ કરાયું હતું. અને મોક ડ્રીલનું એક જ કારણ જોવા મળતું હોય છે કે ક્યારેક પણ આવી અનિચ્છનીય બનાવ અથવા તો આતંકવાદી હુમલા કે કોઈ પણ પ્રસંગો વસાત બનતા કે કાર્યક્રમમાં અથવા તો સરકારી કચેરીમાં બનતા જોવા મળે ત્યારે આપણે કેવી રીતે સતર્ક રહેવું જોઈએ અને તાત્કાલિક ધોરણે કેવા પગલાં લેવા જોઈએ તે બાબતેની એક આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ જે સોશિયલ મીડિયામાં ખોટો મેસેજ ફરી રહ્યો છે કે ભુજના જીકે જનરલ હોસ્પિટલમાં ખોટા આતંકવાદીઓ આવી ગયા હતા, તે ખોટા આતંકવાદીઓ નથી, પણ મોક ડ્રીલનું આયોજન છે અને ખરેખર આવા જ કોઈ આતંકવાદીઓ આવેલા જોવા નથી મળ્યા.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.